મિત્રો, શું તમે જાણો છો પહાડવાળી માં મસાણી મેલડી વિશે અને 700 વર્ષ જૂનું મહાદેવનું મંદિર જે મોહર નદીમાં, શું તમે જોયું છે ખરું? તો ચાલો આપણે આ બધા વિશે જાણીએ. મિત્રો, આ મોહર નદીના કાંઠે અદ્ભુત મસાણી મેલડીનું મંદિર, જ્યાં લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. અહીંયા હરેક ભક્તો હરેક જાતની માનતાઓ રાખતા હોય છે, જેમ કે કોઈના લગ્ન ન થતા હોય અને નિસંતાન લોકો સંતાન પ્રાપ્તિ માટેની પણ માનતાઓ રાખતા હોય છે અને કોઈ પણ તમારી યથાશક્તિ મુજબ તમે અહીંયા બાધા રાખી શકો છો. અમુક લોકો અહીંયા ફુલારા ગરબાની પણ માનતાઓ માનતા હોય છે, તો તમે અહીંયા ઘણા બધા ફુલારા ગરબા પણ જોઈ શકો છો. મિત્રો, અહીંયા બે મંદિરો આવેલા છે, એક ભોયરાની અંદર અને બીજું મંદિર ઉપરની બાજુ આવેલું છે. તો થોડાક પગથિયા અહીંયા ઉતરીને તમે નીચેની બાજુ જશો ત્યારે તમને બિરાજમાન મસાણી મેલડીમાના દર્શન થશે. ત્યારબાદ ઉપરની બાજુએ મેલડીમાના પણ દર્શન તમે કરી શકો છો. મિત્રો, મેઇન મંદિરના દર્શન કર્યા બાદ તમે પાછળના ભાગમાં મોહર નદીની અંદર.